દીકરી નાની હોય કે મોટી, એક પિતા માટે તે પોતાનો વાલનો દરિયો હોય છે, કાળજાનો કટકો હોય છે. પરંતુ આજે એક એવી સ્ટોરી આપને સંભળાવી છે કે જ્યાં એક નરાધમે પોતાની દીકરીની સાથે જ દુષ્કર્મ આચર્યું છે. જુઓ આ અહેવાલ. પિતાના પડછાયામાં ઊભી રહેલી દીકરી પોતાની જાતને સૌથી સુરક્ષિત અનુભવે છે. દીકરીની સામે આવતી દરેક મુસીબતને પોતાના પર લઈ લે તે વ્યક્તિ એટલે પિતા. પિતા અને પુત્રીના સંબંધને કોઈ શબ્દોમાં વર્ણવી નથી શકાતો, પરંતુ આ કળિયુગ છે સાહેબ. આજના સમયમાં શું બને તે કહી ન શકાય. અમદાવાદના દરિયાપુરમાં એક એવી ઘટના બની છે તે સાંભળીને તમારા કાનના કીડા ખરી પડશે. અમદાવાદમાં સગીરા સાથે દુષ્કર્મ, પિતા પુત્રીના સંબંધ પર લાગ્યો ડાઘ. સગા પિતાએ દીકરી પર બગાડી નજર. 14 વર્ષની દીકરી પર ગુજાર્યો બળાત્કાર. પિતાના પાપે સગીરા બની કુંવારી માતા. દરિયાપુર પોલીસની કસ્ટડીમાં કાળા મુખૌટામાં ઉભા રહેલા આ હેવાનની ઓળખ અમે તમને આપી શકીએ તેમ નથી, કારણ કે આ નરાધમની ઓળખ આપવાથી એ સગીર દીકરીની ઓળખ છતી થઈ જશે, જે દીકરી પર આ સગા પિતાએ પાપ આચર્યું છે. ના તો આ શૈતાનનું અમે તમને નામ જણાવી શકીએ તેમ છીએ કે ના તો તેની કોઈ ઓળખ. પિતા અને પુત્રીના સંબંધને શર્મસાર કરનાર આ એ હેવાન છે જેની પર આરોપ છે પોતાની જ દીકરીની લાજ લૂંટવાનો, એ પણ એકવાર નહીં અનેકવાર. અને તેના જ કારણે એ સ્થિતિ ઊભી થઈ કે 14 વર્ષની ઉંમરે સગીર દીકરીએ નાની બાળકીને જન્મ આપ્યો.
દરિયાપુર વિસ્તારમાં એક સગીર બાળકીને પેટમાં દુખાવો થયેલો હતો, જે અનુસંધાને તાત્કાલિક તેઓને સિવિલ હોસ્પિટલ લઈ જતા તેઓને એક બાળકીનો જન્મ થયો છે. જે અનુસંધાને તાત્કાલિક દરિયાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુનો દાખલ કરવામાં આવ્યો, જેમાં બીએનએસની કલમ 64, 65, 351 તથા પોક્સો એક્ટની કલમ 3A, 4, 2 અને 5 અનુસંધાને ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવી, જેમાં તાત્કાલિક એક આધેડ વયના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. આ કામના જે આરોપી છે તેઓનો સંબંધ ભોગ બનનાર સાથે પિતાનો છે અને આ જે આખી ઘટના છે જે છેલ્લા એક વર્ષથી ઘટના બનતી રહી હતી.
પત્નીએ જ લંપટ પતિ સામે નોંધાવી ફરિયાદ. ધમકી આપી સગો પિતા ઠારતો હવસની ભૂખ.
દરિયાપુર પોલીસ સ્ટેશનમાં નરાધમ વિરુદ્ધ તેની જ પત્નીએ ફરિયાદ નોંધાવી છે. આરોપી વિરુદ્ધ પોલીસે પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે છેલ્લા એક વર્ષથી હવસખોર પિતા 14 વર્ષીય દીકરી પર દુષ્કર્મ આચરતો હતો. પત્નીની ગેરહાજરીમાં સગીરાનું મોઢું દબાવી ધાક ધમકી આપતો હતો. અવારનવાર હવસની ભૂખ ઠારતો હતો. વારંવાર દુષ્કર્મ કરતા સગીરા ગર્ભવતી બની હતી, પરંતુ પિતાએ પોતાની સાથે જે કર્યું તે અને ધમકીના કારણે સગીરા એટલી હદે ગભરાઈ ગઈ હતી કે કોઈને કશું કહી શકી નહોતી. પરંતુ ગર્ભવતી દીકરીને જોઈ માતાને શંકા ગઈ. થોડાક દિવસ પહેલા દીકરીને પેટમાં દુખાવો થતા તેને હોસ્પિટલ લઈ જવાઈ હતી. ત્યાં સગીરાએ એક બાળકીને જન્મ આપ્યો હતો. આ બાળક કોનું છે માતાએ તે પૂછતા સગીરાએ જે જવાબ આપ્યો તે સાંભળીને માતાના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે સગીરાની લાજ લૂંટનાર તેનો સગો પિતા હતો અને તેના જ પાપે સગીરા કુંવારી માતા બની. દીકરીના મોઢે પતિની પાપી લીલાનો પર્દાફાશ થતા મહિલા સીધી પોલીસ સ્ટેશન પહોંચી અને પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે તરત જ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હાલ બાળકી હોસ્પિટલમાં દાખલ છે, જે તપાસ હાલ ચાલુ છે. ભવિષ્યમાં આ અનુસંધાને કોઈ અન્ય માહિતી મળશે તો તાત્કાલિક તેને તે બાબતે જાણ કરવામાં આવશે.
પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપીને 6 બાળકો છે, જેમાં 3 દીકરીઓમાં ભોગ બનનાર સગીરા સૌથી મોટી દીકરી છે, જેની સાથે તેણે આ શરમજનક કૃત્ય આચર્યું હતું. ફરિયાદના આધારે પોલીસે તેની ધરપકડ કરી લીધી છે. તેની સાથે આરોપીઓના ડીએનએ રિપોર્ટ કરાવી પુરાવા એકઠા કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવસખોર પાપીના કારણે 14 વર્ષીય સગીરાની જિંદગી બરબાદ થઈ ગઈ છે. જિંદગી શું છે તે સમજવાની કાચી ઉંમરે માતા બની ગઈ છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.